Savarkundlaના ધારાસભ્ય મહેશ કસવાળાએ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વ સામે ગંભીર સવાલો ઉત્પન્ન કરેલા છે. Savarkundlaના ધારાસભ્ય મહેશ કસવાળાએ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વને અયોધ્યામાં રામ મંદિરના નિર્માણમાં આમંત્રણના અસ્વીકાર બાબતે ગંભીર સવાલો ઉઠાવી વળતો પ્રહાર કરેલો હતો. ધારાસભ્ય મહેશ કસવાળાએ કહેલું છે કે 130 વર્ષ જૂની કોંગ્રેસ સંસ્થા દેશનું અપમાન, સનાતનનું અપમાન, ભગવાન રામનું અપમાનનો સિલસિલો ચાલુ રાખ્યો છે. આઝાદી સમયે સોમનાથ જીર્ણોદ્ધાર વખતે કોંગ્રેસનું ચારિત્ર જનતાએ જોયેલું જ છે. રામ કાલ્પનિક શંકાઓ અને કોંગ્રેસના પ્રવક્તાઓ સીતાજીના જન્મ સર્ટિફિકેટ લઈને ફરતા હતા. ધર્મ અને દેશનું અપમાન કરવામાં કોંગ્રેસે પાછું વાળીને જોયેલું નથી. કોંગ્રેસને દેશ પ્રત્યે કે ધર્મ પ્રત્યે કે દેશવાસીઓની આસ્થા પ્રત્યે લાગણીઓ નથી. કોંગ્રેસનો અહંકાર દેશની જનતાની લાગણીઓથી તૂટશે તેવું કહી કોંગ્રેસ સામે ગંભીર સવાલો ઉઠાવેલા છે.
દેશનું દુર્ભાગ્ય છે કે દેશની 130 વર્ષ જૂની સંસ્થા કોંગ્રેસ આજે પણ દેશનું અપમાન હોય, સનાતનનું અપમાન હોય, ભગવાન રામનું અપમાન હોય, અપમાન કરવાનો સિલસિલો એમનો ચાલુ રહ્યો છે. ચાહે ભગવાન સોમનાથનો જીર્ણોદ્ધાર આઝાદી પછી તુરંત હોય, કોંગ્રેસનું ચારિત્ર આપે જોયું છે. અનેક આપણે એવા બનાવો જોયા છે કે ભગવાન રામ એમના ઉપર શંકા, ભગવાન રામ એ તો કાલ્પનિક છે. કેટલાક કોંગ્રેસના પ્રવક્તાઓ જે તે વખતે સીતાજીના જન્મ સર્ટિફિકેટ લઈને ફરતા હતા. રામ સેતુ કાલ્પનિક છે, રામ મંદિર ન બને એના માટે કોર્ટની અંદર કોંગ્રેસના વરિષ્ઠ અધિવક્તા, એમના હોદ્દેદાર અધિવક્તા હાજર રહે. હું એમ માનું છું કે સનાતનનું અને રામનું અપમાન આનાથી વિશેષ કોઈ ન હોઈ શકે. એમ છતાં પણ આજે જ્યારે રામ મંદિર આદરણીય સુપ્રીમ કોર્ટે એમનો માર્ગ ખોલ્યો છે, દેશના પ્રધાનમંત્રી, આખો દેશ રામ મંદિરના જીર્ણોદ્ધાર માટે થનગની રહ્યો છે. આખો દેશ જાણે હિલોળે ચડ્યો છે. રામ મંદિર નહીં, આ રાષ્ટ્રના મંદિરનું નિર્માણ થયું છે, કારણ કે રામના ચરિત્રમાંથી, રામચરિત્રમાંથી જે મેસેજ દુનિયાને મળવાનો છે એ મેસેજ દુનિયાના કોઈ પણ પ્રકારના ધર્મના શાસ્ત્રમાં નથી. ચાહે એકતાનો હોય, ચાહે ત્યાગનો હોય, આ જે સંદેશ છે એ રામાયણમાંથી મળે છે, રામચરિતમાંથી મળે છે, રામ તત્વમાંથી મળે છે. અને આજે પણ કોંગ્રેસ એનું અપમાન કરવા માટે પાછું વાળું જોતી નથી. ન માત્ર ધર્મ, દેશનું પણ અપમાન કરવું, વિદેશોમાં જઈ અને કોંગ્રેસના નેતાઓ જે પ્રકારના દેશનું અપમાન કરે છે. તાજેતરમાં જ જી સમિટની મિટિંગ થઈ, દુનિયા ભારતની અંદર આવીને દંગ રહી ગઈ. ભારતના ઠરાવોનું સર્વાનુમતે સૌએ સમર્થન કર્યું ને એવા વખતે પણ કોંગ્રેસ ગેરહાજર હતી. હું એમ માનું છું કે ધર્મ હોય ચાહે દેશ હોય, કોંગ્રેસને ન દેશ પ્રત્યે લાગણી છે, ન ધર્મ પ્રત્યે લાગણી છે, ન દેશના લોકોની આસ્થા પ્રત્યે લાગણી છે. કોંગ્રેસનો આ સિલસિલો દેશના લોકો માટે દુર્ભાગ્ય છે, વખોડવા લાયક છે.
સાહેબ, કોંગ્રેસના પણ અમુક નેતાએ આ નિવેદન કર્યું છે. શું કહેશો તમે? અમરીશ ડેર છે, અર્જુનભાઈ છે.
એનો મતલબ એ જ થયો કે કોંગ્રેસના નાના કાર્યકર્તાઓ જે છે એમની લાગણી પણ કોંગ્રેસનું વરિષ્ઠ નેતૃત્વ સમજતું નથી. માત્ર ને માત્ર મતબેંકની રાજનીતિ, માત્ર ને માત્ર તૃષ્ટિકરણની રાજનીતિ, માત્ર ને માત્ર ભારત જોડોના કામ કરવામાં કોંગ્રેસ મશગુલ છે. હું એમ માનું છું કે આવનારા સમયમાં આ એમનો અહંકાર દેશની જનતાની લાગણીઓથી જ તૂટશે એવો મને સંપૂર્ણ ભરોસો છે.